હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. પંચાયતી રાજ્ય ભરતી દ્વારા ભરતીની જાહેરાત છે મિત્રો. તો કુલ મળી અને છ હજાર પાંચસો ને સિત્તેર જગ્યા પર ભરતી છે અને છેલ્લી તારીખ છે એ ત્રીસ એપ્રિલ સુધી તમે અરજી કરી શકો મિત્રો. અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આવા નવા વીડિયો છે અમારી ચેનલ ઉપર ડેલી મૂકવામાં આવશે અથવા યોજનાના વીડિયો પણ અમે અમારી ચેનલ ઉપર અપડેટ અપડેટ કરીએ છીએ મિત્રો. તો પંચાયતોમાં છે બે હજાર ચોવીસમાં તો છ હજાર પાંચસો ને સિત્તેર જગ્યા પર છે આ બમ્પર ભરતીની જાહેરાત કરેલ છે મિત્રો. કયા રાજ્ય માટે છે એ પણ આપણે શેર ડિસ્કસ કરવાના છે મિત્રો. તો વિડીયોમાં ઠેઠ સુધી બની રહ્યો મિત્રો. તો બિહાર ગ્રામ્ય સ્વરાજ દ્વારા છે સોસાયટીમાં આજે પંચાયત જે સેવક તરીકે કાર્ય કરતા માટે જે ખાલી જગ્યા છે એ મંગાવવામાં આવી છે મિત્રો. તો પંચાયત વિભાગમાં જે સુવર્ણ તક છે એ મળી રહી છે મિત્રો. જે મિત્રોને હિન્દી લેંગ્વેજ છે એ કમ્પ્લીટ આવડતી હોય બોલવામાં, એ મિત્રો પણ અહીંયા એપ્લાય કરી શકશે બિહાર પંચાયતમાં. આગળ આપણે વાત કરીએ એમ તો બિહાર રાજ્ય તમામ રાજ્યમાં કુલ મળી અને છ હજાર પાંચસો સિત્તેર જગ્યા પર ભરતી મંગાવવામાં આવી છે મિત્રો. અને જે ચાર હજાર બસો સિત્તેર જગ્યાઓ પર પુરુષ અને બાકીના જે ત્રેવીસો છે જગ્યા પર મહિલાઓની ભરતી છે એ કરવામાં આવશે. બિન અનામતમાં સામાન્ય માટે સોળસો ત્યાંસી તેતાલીસ અને આર્થિક રીતે નબળા હોય એની માટે છસો અને સત્તાવન જગ્યા પર ભરતી છે. આમ કુલ મળી અને છ હજાર અને પાંચસો સિત્તેર જગ્યા પર ભરતીની જાહેરાત છે બિહાર પંચાયતે કરી છે. અરજી કરવા માટે જરૂરી છે લાયકાત શું છે? તો ઓછામાં ઓછું બીકોમ, એમકોમ અથવા સીએ ઇન્ટરમીડિયેટ પાસ કરેલું હોય એ ઉમેદવાર છે અહીંયા એપ્લાય કરી શકશે મિત્રો. સીએ ઇન્ટર પાસ યુવાનો માટે પણ આ એક પ્રાથમિકતા આપવામાં આવશે, એટલે પહેલાં પસંદગી કરવામાં આવશે. અને તમને કેટલો પગાર મળશે? તો યુવાનો જે માટે છે દર મહિને વીસ હજારનો હશે પગાર તમને મળશે મિત્રો. તો એક આ પગાર પણ સારો કહી શકાય. અરજી કઈ રીતે કરો તો બિહાર પંચાયત રાજ્ય વિભાગ ખાલી તમારે સર્ચ કરવાનું રહેશે મિત્રો. ત્યારબાદ વેબસાઇટ હોમ પેજ ઉપર જતું રહેવાનું રહેશે તમારા મિત્રો, અને એપ્લાય નાવ વિકલ્પ આવશે, એના પર જઈને તમારે જે છે તમારું ફોર્મ ભરવાનું સ્ટાર્ટ કરી દેવાનું રહેશે મિત્રો. જરૂરી ડોક્યુમેન્ટ છે એ બધા તમારે સ્કેન કરી અને અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ છે ફી ચૂકવણી કરવાની રહેશે. અને જરૂરી તારીખની વાત કરીએ તો આ ભરતી હેઠળ ઓનલાઈન અરજી પ્રક્રિયા છે ત્રીસ એપ્રિલના રોજથી શરૂ કરવામાં આવશે અને છેલ્લી તારીખ છે એ ઓગણત્રીસ મે બે હજાર ચોવીસ. આપણે વિડીયોમાં કીધું એમ ત્રીસ એપ્રિલ છે એ શરૂ છે, એટલે છેલ્લી ડેટ નથી મિત્રો, તો માફ કરજો, સોરી.